જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં સાંભળશું ફાગણ મહિનાનું મહાત્મ્ય આ મહિનામાં કયા કાર્યો કરવા કયા ઉપાયો કરવા તથા ફાગણ મહિનાના તિથિ તહેવારો વિશેની સંપૂર્ણ માહિતી સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો આ મહિનાની પૂર્ણિમાના દિવસે ફાલ્ગુની નક્ષત્ર આવતું હોવાથી આ મહિનાને ફાગણ મહિનો કે પછી ફાલ્ગુન માસ કહેવામાં આવે છે ફાલ્ગુની નક્ષત્ર એટલે આનંદ અને ઉલ્લાસનું આ નક્ષત્ર છે આથી જ આ મહિનાને આનંદ અને ઉલ્લાસનો મહિનો કહેવામાં આવે છે ફાગણ મહિનાની શરૂઆત થતાં જ ઠંડી ઓછી થઈ જાય છે અને ગરમીની શરૂઆત થઈ જાય છે કહેવાય છે કે ફાગણ મહિનામાં મનની ચંચળતા વધી જાય છે આથી ફાગણ મહિનામાં મનને એકાગ્ર રાખવા માટે ચંદ્રદેવની પૂજા કરવામાં આવે છે આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણના બાલ સ્વરૂપ યુવા કૃષ્ણ અને ગુરુકૃષ્ણ આ ત્રણેય સ્વરૂપની પૂજા કરાય છે ભક્તોને પ્રભુના જે સ્વરૂપમાં શ્રદ્ધા હોય તે સ્વરૂપની પૂજા ભક્તો કરી શકે છે અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકે છે આ મહિનામાં જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેણે ભગવાન શ્રીકૃષ્ણના બાળ સ્વરૂપની પૂજા કરવી જોઈએ તથા લગ્ન જીવનમાં મધુરતા આવે એ માટે ભગવાન કૃષ્ણની યુવા સ્વરૂપની પૂજા કરાય છે તથા જ્ઞાન અને વૈરાગ્યની પ્રાપ્તિ માટે ભગવાન શ્રીકૃષ્ણના ગુરુ સ્વરૂપની પૂજા કરાય છે આમ ફાગણ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણના અલગ અલગ સ્વરૂપની પૂજા કરી મન વાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે આ મહિનામાં પ્રાતઃ કાળે વહેલા ઉઠી જવું તથા આ મહિના દરમિયાન શીતળ જળથી સ્નાન કરવાનો મહિમા છે કારણ કે આ મહિનામાં ઠંડીનું પ્રમાણ ઓછું થતું જાય છે અને ગરમીનું પ્રમાણ વધતું જાય છે આથી શરીરનું તાપમાન જાળવી રાખવા માટે ફાગણ મહિનામાં શીતળ જળથી સ્નાન કરવાનું મહાત્મ છે તથા આ મહિનામાં રંગબે રંગબી સુંદર વસ્ત્રો ધારણ કરવા કારણ કે આ મહિનો એટલે વસંત ઉત્સવનો મહિનો ગણાય છે આ મહિનામાં વૃક્ષોમાં ફૂલો ખીલે છે ચારે બાજુ રંગબી હરિયાળી ખીલે છે આંબાના વૃક્ષ પર માંજર આવે છે આથી જ ભગવાન શ્રી કૃષ્ણએ ફાગણ મહિનામાં ધૂળેટીનો ઉત્સવ ઉજવી અને ગોપીઓનું મન મોહ્યું હતું આ મહિનામાં ભગવાનને નિત્ય રંગબેરંગવી અને સુગંધિત ફૂલોથી શણગારવા ઘરના મંદિરમાં જો શક્ય હોય તો નિત્ય અલગ અલગ રંગના ફૂલના તોરણો લગાવવા ઘરના આંગણે અલગ અલગ રંગથી રંગોળી પૂરવી અથવા રંગીન ફૂલોના તોરણથી સજાવવું ઘરમાં જો બાળકૃષ્ણની મૂર્તિ હોય તો નિત્ય નવા નવા રંગના વાઘા પહેરાવા સુગંધિત અતરનો છંટકાવ કરવો ઘરમાં પણ સુગંધિત અતરનો છંટકાવ કરવો જેથી ઘરમાં સુગંધિત ભર્યું વાતાવરણ રહેશે ફાગણ માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય માસ જેમાં ભગવાને અનેક લીલાઓ કરી હતી તથા તેના ભક્તોનું મન મોહ્યું હતું વિષ્ણુપુરાણ મત્સ્યપુરાણ અને નારદ પુરાણમાં કહ્યું છે કે ફાગણ માસની દરેક તિથિ શુભ છે દરેક દિવસ તહેવાર છે આથી આ મહિનામાં દાન પુણ્યનો પિતૃતર્પણનો ખૂબ જ મહત્ત્વ છે આ મહિના દરમિયાન યથાશક્તિ જરૂરિયાતમંદ ગરીબોને દાન પુણ્ય કરવું બ્રાહ્મણના ઘરે જઈ કે પછી મંદિરે જઈ કાચા સીધાનું દાન કરવું જે કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થશે આ મહિનામાં તીર્થ સ્નાન કરવાનું પણ ખૂબ જ મહત્વ છે સ્નાન કરી અન્નજળનું દાન કરવાથી વ્યક્તિની મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે કહેવાય છે કે ફાગણ મહિનામાં ચંદ્રદેવનો જન્મ થયો હતો આથી આ મહિનામાં ચંદ્રનો જન્મદિવસ પણ મનાવવામાં આવે છે આ મહિનામાં ચંદ્રદેવની પૂજા કરવાથી જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે ચંદ્રદેવની સાથે ભગવાન શિવ અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે ફાગણ મહિનાની શરૂઆતથી જે ઠંડા અથવા તો સામાન્ય પાણીથી સ્નાન કરવું રાત્રિભોજનમાં અનાજનો ઉપયોગ ઓછો કરવો ફળ અને શાકભાજીનો ઉપયોગ વધારે કરવો આ મહિના દરમિયાન સુંદર અને રંગીન વસ્ત્રો પહેરવા સુગંધિત અત્તરનો છંટકાવ કરવો નિયમિત ભગવાન શ્રીકૃષ્ણને પીળા ફૂલ સુગંધિત અત્તરથી પૂજા ઉપાસના કરવી શુદ્ધ ઘીનો દીવો કરવો આ મહિના દરમિયાન નિત્ય વડીલોના આશીર્વાદ લેવાથી તમારા અટકેલા કાર્યો પૂર્ણ થશે જીવનમાં આવનારી મુશ્કેલીનો અંત આવશે પાગળ મહિનામાં ભગવાન શ્રીકૃષ્ણને નિત્ય અબિલ ગુલાલથી પૂજા કરવી પીળા પુષ્પ પીળા ફળ અર્પણ કરવા આમ કરવાથી વ્યક્તિના જીવનની નકારાત્મકતા દૂર થશે માનસિક ચિંતા તણાવ ગુસ્સો અને ચીડિયાપણું હશે તો તે દૂર થઈ જશે તથા આ મહિના દરમિયાન પાણીમાં સુગંધિત અત્તર નાખીને સ્નાન કરવું આમ કરવાથી શરીરની ક્રાંતિ વધશે જે ઘરમાં ધનધાન્યની કમી છે તેમણે આ મહિના દરમિયાન માતા લક્ષ્મીને ગુલાબના ફૂલ તથા સુગંધિત દાર અત્તરથી પૂજા કરવી આમ કરવાથી તેના ઘરમાં ક્યારેય લક્ષ્મીની કમી નહીં રહે ફાગણ મહિના દરમિયાન સૂર્યોદય થતાં પહેલાં ઉઠી જવું નાહવાના પાણીમાં ગુલાબ જળ ઉમેરી સ્નાન કરવું તથા ભોજપત્રની પૂજામાં રાખી દીવો પ્રગટાવવો ગાયત્રી મંત્રની ત્રણ માળા કરવી આ ઉપાય કરવાથી તેના જીવનમાં હંમેશા ખુશીઓ આવશે ફાગણ મહિનામાં દરરોજ ગાયને લીલો ઘાસચારો ખવરાવો અથવા ઘરની બનાવેલી રોટલી ખવડાવવી આમ કરવાથી ધંધા રોજગારમાં પ્રગતિ થશે ઘરમાં બરકત આવશે આ મહિનામાં ધાન્ય ગાય વસ્ત્ર વગેરેના દાનનું ખૂબ જ મહત્ત્વ છે આ મહિનામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય છે વૃક્ષો પર જૂના પાન ખરીને વિદાય લઈ નવા પાન અને ફૂલો ઉગે છે આંબાના વૃક્ષ પર પર નવા ખીલે છે આથી આ મહિનામાં મન આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ બની રહે છે ફાગણ મહિનામાં વ્રજના દરેક ગામડામાં તથા મંદિરોમાં ફૂલ દોલત્સવનો પર્વ ઉજવવામાં આવે છે જેમાં ભગવાન પર ફૂલોનો વરસાદ વરસાવવામાં આવે છે જુદા જુદા રંગના ફૂલોથી ભગવાનને શણગારવામાં આવે છે આ મહિનામાં ભગવાન શિવ વિષ્ણુ તથા શ્રી કૃષ્ણની પૂજા તો કરાય જ છે સાથે મહાલક્ષ્મીની પૂજા કરવાથી ઘરમાં ધન ધાન્યની ક્યારેય ખોટ નહીં આવે ભક્તની દરેક મનોકામના ફાગણ મહિનામાં પૂર્ણ થશે ફાગણ મહિનાની શુકલ પક્ષની અષ્ટમી તિથિથી લઈ પૂર્ણિમા સુધીના સમયને હોળાષ્ટક કહેવાય છે આ હોળાષ્ટક એટલે હોલિકા દહનના પહેલાં આઠ દિવસ એવું કહેવાય છે કે હોલિકા દહનની અશુભ અસર આઠ દિવસ પહેલાથી શરૂ થઈ જાય છે સૂર્ય દસમી તિથિએ શનિ એકાદશીની તિથિએ શુક્ર દ્રાદશીની તિથિએ ગુરુ પૂર્ણિમાએ બુદ્ધ ચૌદશે મંગળ અને પૂર્ણિમાની તિથિએ રાહુ પ્રતિકૂળ સ્થિતિમાં હોવાથી શુભ શુભ કાર્યો કાર્યો છે આથી સમય દરમિયાન નથી કરાતા એવું માનવામાં આવે છે કે આ આઠ દિવસ દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુનો ભક્ત પ્રહલાદ જેને ખૂબ જ યાતના ભોગવવી પડી હતી આથી પણ આ સમયને અશુભ મનાય છે તથા રતિના પતિ કામદેવને પણ શિવજીએ બાળીને ભસ્મ કરી નાખ્યા હતા એ આ જ દિવસો હતા આથી પણ આ દિવસોને અશુભ દિવસો માનવામાં આવે છે આ દિવસોમાં વસંત ઋતુની શરૂઆત થઈ ચૂકી હોય છે એટલે કે ઠંડીથી ગરમી તરફ વધતા આ વાતાવરણમાં કફનો દોષ વધવા લાગે છે આ દિવસોમાં ઉડતા પરાગકણના કારણે લોકોને એલર્જી બીમારી પણ થાય છે શરીરમાં કફની માત્રા વધવાથી અનેક લોકોને ઉધરસ તાવ અને શરદી થવા લાગે છે આથી આ દિવસોમાં સૂર્યોદય પહેલાં જાગીને નવ શેકું પાણી પીવું ઠંડા પાણીથી સ્નાન કરવું જેથી શરીરમાં ગરમી અને ઠંડીનું સંતુલન જળવાયેલું રહે હોળી પહેલાંના દિવસોમાં શરીરમાં આળસ વધે છે જેથી ઊંઘ વધારે આવે છે સુસ્તીના કારણે કામકાજમાં મન ઓછું લાગે છે અનેક લોકોને આ સમયગાળા દરમિયાન શારીરિક સમસ્યાનો પણ અનુભવ થાય છે સૂર્યના રાશિ પરિવર્તનના કારણે પણ એવું થાય છે

હવે જાણીશું ફાગણ મહિનામાં આવતા તિથિ અને તહેવારો મિત્રો ફાગણ માસની શરૂઆત થતાં જ પ્રયોવ્રતનો પ્રારંભ થાય છે જે આઠ દિવસનું આ વ્રત હોય છે આ વ્રતમાં ગાય માતાની સેવા પૂજા કરી બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવામાં આવે છે આ વ્રત કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે વંશનો વેલો વધે છે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે અને મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે ફાગણ મહિનાની સુખલ પક્ષની ચતુર્થી એટલે વિનાયક ચતુર્થીનું વ્રત આવે છે આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વ્યક્તિને મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે ફાગણ મહિનાની શુદ્ધ પક્ષની એકાદશી એટલે આમલકી એકાદશી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની આમળાના ફળથી પૂજા કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે આ દિવસે આમળાના વૃક્ષની નીચે બેસીને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું વિધાન છે ફાગણ મહિનાના સુદ પક્ષની દ્રાદશી એટલે નૃસિંહ દ્રાદશી આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના ધૃષિ અવતારની પૂજા કરાય છે કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના ધૃષિ અવતારની પૂજા કરવાથી વ્યક્તિને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલી સંકટ કષ્ટ બાધા રોગ આદિનો નાશ થાય છે વ્યક્તિને આત્મવિશ્વાસમાં વધારો થાય છે અને જીવનમાં બહાદુરીનો સામનો કરવાની હિંમત મળે છે ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ એટલે હુતાશણી આ દિવસે હોળી પ્રગટાવી તેની પૂજા કરવામાં આવે છે કહેવાય છે કે હોળીની પૂજા કરવાથી વ્યક્તિના જીવનની દરેક નકારાત્મકતા દુઃખ કષ્ટ રોગ આદિનો નાશ થાય છે જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે હુતાશણીના બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે ધૂળેટીનો તહેવાર એટલે રંગનો તહેવાર આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ ગુલાલ તેમજ કેસુડાના રંગો છાંટી પોતાનો ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે ફાગણ મહિનાના વધ પક્ષમાં વસંત ઉત્સવ સંકષ્ટ ચતુર્થી રંગપંચમી મારવાડી સાતમ વગેરે અનેક તહેવારો આવે છે ફાગણ મહિનાના વધ પક્ષની એકાદશી એટલે પાપ મોચીની એકાદશી આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે અને વ્રતિના બધા જ પાપોનો નાશ કરે છે આથી જ આ એકાદશીને પાપ મોચીની એકાદશી કહે છે આ રીતે ફાગણ મહિનાની દરેક તિથિ અને દરેક દિવસ એક તહેવાર અને ઉત્સવ છે તો મિત્રો આ હતું ફાગણ માસનું મહાત્મ્ય આ મહિનામાં કરવાના કાર્યો તથા ફાગણ મહિનામાં આવતા દરેક તિથિ અને તહેવારોની સુંદર માહિતી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય ચંદ્રદેવ જય ભોળાનાથ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ